નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, સૌથી પહેલાં તો નિર્માણ ન્યૂઝના તમામ સ્ટાફ વતી આપ સર્વેને સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. દર્શક મિત્રો, એક બાજુ જ્યારે 15મી ઓગસ્ટની વાત કરતા હોઈએ, 15મી ઓગસ્ટે દેશને અંગ્રેજોની ગુલામીમાંથી અત્યારે હાલ તો આઝાદી મળી હતી. સાથે સાથે તેના 77 વર્ષ પૂર્ણ થયા અને 78મા વર્ષની જે શરૂઆત છે, દેશભરમાં દેશભક્તિની એક લહેર છે. નગરજનોને અત્યારે હાલ તો અનેક એવી શુભકામનાઓ પણ પાઠવવામાં આવી રહી છે. ત્યારે સ્વતંત્રતા દિવસ ઉપર અત્યારે હાલ તો રાષ્ટ્ર સેવામાં પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર અને અમર બલિદાનોની અત્યારે હાલ તો જે દરેક જે અત્યારે હાલ તો મહાવીરો છે તેમની વાતો કરવામાં આવે છે, યોગદાનની અત્યારે હાલ તો બાબત કહેવામાં આવે છે. પણ જ્યારે આપણે 78માં સ્વાતંત્ર્ય પર્વની બાબત પર ચર્ચા કરતા હોઈએ ત્યારે ચોક્કસથી એક સવાલ ઉપસ્થિત થાય છે અને એ સવાલ છે મહિલાઓની આઝાદીનો. સવારે 6 વાગે હોય, બપોરે 2 વાગે હોય કે પછી રાત્રે કે પછી સાંજે 5 વાગે હોય કે પછી રાત્રે 12 કે 2 વાગે પણ હોય. કલકત્તાની જે ઘટના સામે આવી ત્યારબાદથી લઈને આખા દેશભરમાં સવાલ એ જ ઉપસ્થિત થઈ રહ્યો છે કે શું મહિલા અત્યારે હાલ તો આઝાદ થઈ છે? આ પ્રકારની જે પરિસ્થિતિ અત્યારે હાલ તો જોવા મળી રહી છે ત્યારે સવાલ એ જ યથાવત અત્યારે હાલ તો જોવા મળી રહ્યો છે કે આ પ્રકારની જે ઘટનાઓ છે એ બંધ થવાનું ક્યારે નામ લેશે? આઝાદી પર્વની આપણે વાત તો કરીએ છીએ, પણ દેશમાં જ્યારે મહિલાઓની વાત કરતા હોઈએ ત્યારે મહિલાઓને લઈને હજુ પણ સવાલ કેમ યથાવત જોવા મળી રહ્યા છે? ક્યારે આ સવાલ પર પૂર્ણ વિરામ આવશે? ક્યારે અત્યારે હાલ તો મહિલા એમ સેફ ફીલ કરીને અત્યારે હાલ તો બહાર નીકળશે, તે પણ એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. અને આજે આ સ્વતંત્રતા દિવસ ઉપર ચર્ચા કરીએ છીએ, પણ સ્વતંત્રતા દિવસ ઉપર આ ચર્ચામાં આ મુદ્દો ઘણો યથાવત છે, મહત્વનો છે, કારણ કે આ મહિલાઓનો મુદ્દો છે. સ્વતંત્રતા પર્વ ઉપર ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ઋત્વીબેન પટેલ, કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. સાથે સાથે જયવંતભાઈ પંડ્યા આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ રાજકીય વિશ્લેષક છે, અને સાથે સાથે યુથ એક્ટિવિસ્ટ એવા હર્ષભાઈ સંઘાણી આપણી સાથે જોડાઈ ગયા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
ઋત્વીબેન, મહિલાઓને લઈને હું આજે ચર્ચા મેં શરૂઆત તો કરી છે, તો આજે સૌથી પહેલાં તો સ્વાતંત્ર્ય પર્વને લઈને આપની પ્રતિક્રિયા અને ત્યારબાદ સવાલ જે ઉપસ્થિત થતા હોય છે તેને લઈને પણ એમ કહેવાય ને કે મહિલાઓને લઈને હજુ પણ એ જ સવાલ યથાવત છે. જ્યારે નિર્ભયા હોય કે પછી બોમ્બેની ઘટના હોય કે પછી વેસ્ટ બેંગાલની બાબત હોય, દરેક વખતે આ સવાલ યથાવત જોવા મળતો હોય છે. શું કહેશો? સૌથી પહેલાં તો સ્વતંત્રતા પર્વને લઈને આપની પ્રતિક્રિયા અને ત્યારબાદ મેં જે આપને પ્રશ્ન પૂછ્યો છે તેની પ્રતિક્રિયા.
જી યજ્ઞભાઈ, સૌથી પહેલા તો 78માં સ્વતંત્રતા દિવસની આપને, બંને ભાઈઓને અને તમામ પ્રેક્ષકોને હું શુભેચ્છાઓ પાઠવું છું. સવારથી જ સોશિયલ મીડિયામાં, ન્યૂઝ ચેનલ પર આપણે બધા જ એક બહુ મોટા પ્રશ્નનો સામનો કરી રહ્યા છીએ અને એ પ્રશ્ન એ છે કે જે દરેક અત્યારે દેશની દીકરી સોશિયલ મીડિયા પર પણ એનો જે અવાજ છે એ અવાજ ઉઠાવીને પ્રશ્ન કરી રહી છે કે આ સ્વતંત્રતા દિવસની ઉજવણીની જે વાતો કરો છો, તો સૌથી પહેલા તો ખરેખર આપણે સ્વતંત્ર છીએ ખરા? શું આ ઉજવણી 78માં વર્ષે પણ આ કલકત્તાની ઘટના બની એવી ઘટનાઓ બનતી રહેતી હોય, એક ડોક્ટર બનેલી દીકરી જ્યારે એના કામની જગ્યાએ એ આટલી અસુરક્ષિત હોય અને એની સુરક્ષા કરવા વાળા જ એના પર આ જઘન્ય અપરાધ એના પર ગુજારતા હોય, ત્યારે શું સ્વતંત્રતા દિવસ મનાવવો જોઈએ ખરો? તો સૌથી પહેલા તો યજ્ઞભાઈ, મારો અંગતપણે એ મત છે કે સ્વતંત્રતા દિવસ એ કોઈ માત્ર ઉજવણીનો કે કોઈ સેલિબ્રેશનનો દિવસ નથી. હજારો લાખો લોકોએ દેશ માટે કરોડો સપના સેવી અને લોહી રેડ્યું હતું, પોતાની આખી આખી જિંદગી કુરબાન કરી દીધી હતી અને સ્વાભાવિકપણે દેશ માટે જે સપના જોયા હશે એ સ્વપ્નનો દેશ આવો તો નહોતો જ, પણ એના માટે થઈને જે લાખો લોકોએ બલિદાન આપ્યું છે, પોતાની આખે આખી જિંદગી હોમી દીધી છે, એને આપણે જરાય નાની સરખી ના ગણવી જોઈએ. વર્ષમાં ખાલી 2 દિવસ એવા આવે છે માંડ કે જ્યારે એક ભારતીય તરીકે આપણે આપણા ભારત દેશની, આપણે આપણી રાષ્ટ્રભક્તિની, આપણે દેશભક્તિની વાત કરતા હોઈએ અને એ 2 દિવસોમાં પણ આપણે આવા પ્રશ્નો, આવી ચર્ચાઓ કરવી પડે, એ દરેક ભારતીય તરીકે, એ મહિલા હોય કે પુરુષ હોય, એ શરમની અને બહુ દુઃખની વાત છે યજ્ઞભાઈ. અને તમે જે પ્રશ્ન કર્યો ને એમાં તમે સમયનું સૂચન કર્યું કે દિવસ હોય કે રાત હોય, આ હોય કે તે હોય, એમાં એક વસ્તુ તો ઉમેરવાની રહી ગઈ કે 2 વર્ષની હોય કે 82 વર્ષની હોય, આ દેશની કોઈ પણ દીકરી કોઈ પણ જગ્યાએ આજે આ આપના માધ્યમથી, આપની ન્યૂઝ ચેનલ છે ને, બહુ સંવેદનશીલતા સાથે હું કહી રહી છું કે હું તો સમાજની વચ્ચે દિવસ રાત કામ કરું છું.
માસ્ટર્સ ડિગ્રી સુધીનો અભ્યાસ કર્યો છે, મને સારી એવી ભગવાનની કૃપાથી સગવડો મળી છે, છતાં પણ હું પણ નહીં કહી શકું કે મારી જિંદગીમાં મને આવો કોઈ અનુભવ નથી થયો. દેશની દરેક દીકરીને ક્યાંક ને ક્યાંક આ વસ્તુ સહન કરવાની, ભોગવવાની આવી જ છે. અને એ દર 16 મિનિટે, દર 16 મિનિટે ભારતમાં એક બળાત્કારનો ગુનો થાય છે જે નોંધાય છે. નોંધાતા નહીં હોય એવા તો કેટલાય હશે. તો આ બધા જ પ્રશ્નો યજ્ઞભાઈ અત્યારે થઈ રહ્યા છે અને આપની સાથે સાથે બીજા બે ભાઈઓ પણ આ ચર્ચામાં જોડાયા છે અને આ ચર્ચા કરવાની, આ વિરોધ કરવાની, આ અવાજ ઉઠાવવાની જે સ્વતંત્રતા અત્યારે મળી છે ને, એ તો સ્વતંત્રતાને આપણે સરાહવી જ પડે કે લાખો લોકોએ એના માટે લોહી રેડ્યું છે. અને આ વાત પણ, આ પ્રશ્ન પણ, આ ફરિયાદ પણ હું અત્યારે અહીંયા ઉઠાવી શકું છું, એ મારી સ્વતંત્રતા છે અને એનું મને આનંદ પણ છે અને ગૌરવ પણ છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. તો એક બાજુ જ્યારે 78માં સ્વાતંત્ર્ય પર્વની તો ઉજવણી આપણે કરી રહ્યા છે, ચોક્કસ સવાલ તો ઘણા બધા અત્યારે હાલ જોવા મળી રહ્યા છે, પણ એક એમ કહેવાય મહાત્મા ગાંધીએ જે એક સપનું જે સેવ્યું હતું કે ના ભારત દેશ એ અંગ્રેજોની ગુલામીમાંથી અત્યારે હાલ તો આઝાદ થાય અને પોતાની રીતે આત્મનિર્ભરતાની સાથે અત્યારે હાલ તો ભારત દેશ આગળ વધે.
જી.
આપણે બહુ સારી બાબત છે, સાચી બાબત પણ એ છે કે આપણે પહેલાં ઘઉં એક્સપોર્ટ કરતા હતા, સોરી ઇમ્પોર્ટ કરતા હતા, પણ અત્યારે હાલની જો વાત કરીએ તો અત્યારે આપણે ઘઉં એક્સપોર્ટ પણ કરીએ છીએ. અત્યારે ભારત દેશમાં 100થી માંડીને અત્યારે હાલ તો એરોપ્લેન સુધીના જે સ્પેર પાર્ટ છે એ પણ અત્યારે હાલ તો બની રહ્યા છે. દેશ ઇકોનોમીની દ્રષ્ટિએ પણ ઘણો બધો આગળ વધી રહ્યો છે. પાંચમી આપણી ઇકોનોમી છે, we have to proud it. પણ સવાલ અત્યારે મહિલાઓને લઈને ચોક્કસથી થતા હોય છે કે આ પ્રશ્નનું સોલ્યુશન આવશે, આવશે તો ક્યારે આવશે અને કેવી રીતે પણ આવશે, આની ઉપર આપણે પછી ચર્ચા કરીએ. પણ તેની પહેલાં જયવંતભાઈ, આજે જ્યારે સ્વતંત્રતા પર્વને લઈને ચર્ચા વિચારણા કરી રહ્યા છે, આપ તો ખૂબ જ સારા એવા વિશ્લેષક છો, આપને તો આઝાદી પહેલાંનો જે સમય છે, આઝાદી પછીનો જે સમય છે એ પણ આપ બહુ સારી રીતે જાણો છો. પણ આજે આપણે જ્યારે સ્વતંત્રતા પર્વની વાત કરીએ છીએ, સૌથી પહેલાં તો સ્વાતંત્ર્ય પર્વને લઈને આપની પ્રતિક્રિયા અને ત્યારબાદ જે આપણે જે મુદ્દો અત્યારે હાલ તો જે એક શરૂઆતમાં જે અત્યારે ચર્ચાયો પણ છે મહિલાઓને લઈને, તેને લઈને પણ આપ શું કહેશો?
તો પ્રથમ બધા જ પેનલિસ્ટ તમને અને આપણી ચેનલના દર્શકોને સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ. સ્વતંત્રતાની ભાવના એ હંમેશા ધકતી રહે આપણા સૌના હૈયામાં એવી અભિલાષા સેવું છું. કારણ કે આજની જે પેઢી છે એને કોઈ તંગી અનુભવી નથી. એણે આપણે માત્ર ઇન્ટરનેટની જ વાત કરીએ ને તો ઇન્ટરનેટનો પણ ડેટાનો જે એક કહી શકાય સંઘર્ષ એ પણ અનુભવ્યો નથી. બધું ફાસ્ટ થઈ રહ્યું છે. ફોન છે એકદમ આધુનિક આવી ગયા છે અને બધું પળવારમાં થાય છે, લાઇટ ઓછી જાય છે. દુષ્કાળ તો લગભગ આ 20 વર્ષમાં આ પેઢીએ જોયો નથી. એટલે પાણીની તંગી શું છે એ કદાચ દૂર દૂરના ગામડામાં જે લોકો યુવાનો રહેતા હશે એમને અત્યારે કદાચ અનુભવાતો હશે, આ જે તકલીફ છે એનો સમસ્યા છે, પ્રશ્ન છે, અનુભવાતો હશે. પરંતુ એકંદરે આ 20 વર્ષની જે મિલેનિયમ પેઢી કહેવાય છે એને આ બધી તકલીફો અનુભવી નથી અને પરિણામે આપણે કઈ રીતે દાસ બન્યા, દાસ એટલે ગુલામ, તો એના કારણોમાં એ પડતા નથી. ઇતિહાસની જરા પણ વાત કરીએ તો ઇતિહાસની વાતોથી એમને કંટાળો આવે છે. ઇવન 20-30 વર્ષ પહેલાની પણ વાતથી એમને કંટાળો આવે છે. તો આ બહુ ચિંતાનો વિષય છે મારી દૃષ્ટિએ, કારણ કે જો તમે ઇતિહાસ નહીં જાણો તો એ ઇતિહાસ ફરીથી પુનરાવર્તિત થવાનું બહુ પૂરી શક્યતા રહે છે. બીજી વાત એ છે કે જે તમે કહ્યું કે ગાંધીજી કે અન્ય સ્વતંત્રતા સેનાનીઓની જે એક ઈચ્છા હતી, અભિલાષા હતી, એમનું સ્વપ્ન હતું, એ સ્વપ્ન ક્યાં છે આજે? એમનું ગાંધીજીનું સ્વપ્ન છે એ સ્વદેશીનું હતું, તો આજે સ્વદેશી અપનાવો, દેશ બચાવો, આની વાત તો લગભગ ભૂલાઈ ગઈ છે. NarendraModi વડાપ્રધાન આપણા એ આત્મનિર્ભર બનવાની વાત કરે છે, પરંતુ એ ક્યાં આપણે માનીએ છીએ? આપણામાં કેટલા લોકો પાસે ચાઇનીઝ વસ્તુ હશે? બીજું કે આપણે જે શિક્ષણની વાત છે તો શિક્ષણમાં જે ગાંધીજી કહેતા હતા કે સ્કિલ આધારિત શિક્ષણ હોવું જોઈએ, એમની તમે સણોસરા લોકભારતી છે કે Gujarat વિદ્યાપીઠ છે એમાં જાઓ તો જાતે આપણે કામ કરવું, જાતે કપડાં ધોવા, જાતે સ્વચ્છતા રાખવી, સાફ સફાઈ કરવી. ગાંધીજીના આશ્રમમાં વિજયાલક્ષ્મી પંડિત એટલે પંડિત નહેરુના બેન, એમને જ્યારે મોકલવામાં આવ્યા હતા ત્યારે એમને પણ જાજરૂની સાફ સફાઈ કરવાનું આવતું હતું. પરંતુ અત્યારે જો કોઈ શાળામાં, સરકારી શાળામાં વિદ્યાર્થીઓ પાસે આ કામ કરાવવાનું કોઈ કરે તો એની સામે મીડિયા જ પ્રશ્ન ઉઠાવે છે. મીડિયામાં જ મોટા મોટા અક્ષરોમાં છપાય છે કે આ કામ કરાવવામાં આવ્યું. હવે ભાઈ આ પોતાની શાળા છે, એને પોતે સાફ રાખવી પડે. શાળા એટલે પૈસા દીધા એટલે એવું નથી થઈ જતું કે તમે એનાથી મુક્ત થઈ ગયા. દરેક વસ્તુમાં પોતાના પણનો ભાવ જ્યારે આવશે ત્યારે આપણે એને સ્વચ્છ રાખતા થઈશું, ટ્રેન હોય કે પછી બસ હોય. એટલે એ લગભગ ભૂલાઈ ગયું છે. એ જ રીતે સ્વભાષા, આજે સરકાર ગમે તે હોય, પરંતુ જે એક સમયે ગાંધીનગર, તો એમાં સેક્ટર ક ખ ગ એ રીતે નામ પડ્યા. હવે આજની સ્થિતિએ જો કદાચ એવું કરવાનું થાય તો આજે તમે જુઓ તો કેટલા બધા સ્ટેચ્યુ ઓફ યુનિટી, આવા કેટલા બધા નામો છે, સાઉથ બોપલ. હવે બધું આ પ્રકારનું અંગ્રેજીકરણ થઈ ગયું છે. આપણે અંગ્રેજીમાંથી, અંગ્રેજોની દાસતામાંથી તો આપણે છૂટ્યા, પરંતુ અંગ્રેજી, ઉર્દુ અને અરબી ને ફારસી આ દિવસે ને દિવસે આપણે અલવિદા કહીએ છીએ. અલવિદા ક્યારે કહેવાય? આપણે કયામત કહીએ છીએ. આ બધા શબ્દો, આ શબ્દાવલી, શહીદ, શહીદ શબ્દ તો સેના પર ના પડે, પરંતુ આપણે શહીદ ભગતસિંહ કહીએ છીએ. શહીદ એટલે ઇસ્લામ માટે જે મર્યો હોય એ વ્યક્તિને શહીદ કહેવાય. જ્યારે દેશ માટે મર્યા હોય એને વીરગત કહેવાય, વીરગતિ પામેલા કહેવાય. હવે આ જે બેઝિક તફાવત છે આપણા લોકોને ખબર નથી. ત્રીજી વાત એ છે કે આપણે 90ના દાયકા પછી જે ઉદારીકરણમાંથી પસાર થયા અને એ પછી જે આપણે ત્યાં કંપનીઓ આવી, વિદેશી કંપનીઓ, તો એના પરિણામે આપણે સમૃદ્ધિ તો ઘણી મેળવી, વિકાસ ઘણો બધો કર્યો. આજે ઇન્ટરનેટ છે આપણી પાસે, યુપીઆઈ આપણું પોતાનું છે, એવી ઘણી બધી બાબતો છે જેનો એક અનંત યાદી બની શકે એમ છે. પરંતુ બેઝિકલી આપણે અમેરિકાની સંસ્કૃતિના દાસ થઈ ગયા છે. વિના ચડાઈ કરે, એમણે વિના સૈન્ય મોકલે આપણને આ રીતે દાસ બનાવી લીધા છે. આપણે ત્યાં જે એક વીકેન્ડ જેવા શબ્દો નહોતા, વીક ડેઝ આવા શબ્દો નહોતા, આપણે ત્યાં બ્રેકઅપ કે લિવ ઇન રિલેશનશીપ આવા શબ્દો નહોતા, આપણે કમિટેડ શબ્દ ઘણા લોકો સ્ટેટસમાં લખતા હોય કમિટેડ, યુવાનો માટે ખાસ, તો એ એવા શબ્દો નહોતા. આ બધા શબ્દો છે હવે આપણા જીવનના ભાગ બની ગયા છે અને એનું કારણ છે કે એક વિચારસરણી આપણી આખી બદલાઈ ગઈ છે. પશ્ચિમી વિચારસરણીના બંધનમાં વર્કિંગ વુમન હોય તો જ સારું કહેવાય, ગૃહિણી હોય, કોઈને એમ પૂછો તમે શું કરો તો કે ઘરે રહીને ઘરના કામ કરો, તો કે તમે આખો દિવસ કરો છો? અરે ભાઈ, આખા દિવસ કામ કરવામાંથી જ નવરા ન પડે. સ્કર્ટ જીન્સ પહેરે તો જ મોડર્ન, દારૂ સિગરેટ પીવે તો જ મોડર્ન. તો આ બધી બાબતો છે અને બળાત્કાર વિશે તો ઘણું બધું કહી શકાય એમ છે, પરંતુ ઋત્વીબેને ઓલરેડી કહ્યું છે અને એમાં હું સુર પુરાવું છું. પરંતુ ઘણું બધું વિચારવા જેવું છે કે બળાત્કાર કેમ થાય છે, શા માટે થાય છે, કેમ પહેલા એટલા બળાત્કારો નહોતા થતા, એ બધા કારણોમાં પણ આપણે ચિંતન કરવાની જરૂર છે, ચિંતા કરવાની જરૂર છે.
જે પરિસ્થિતિની બાબત જોઈએ તો અત્યારે હાલ ઘણા બધા જે એમ કહેવાય ને કે અસમાનતાથી, અન્યાયથી માંડીને ભ્રષ્ટાચાર અને વિભાજનને પણ અત્યારે હાલ તો જો દૂર કરીએ તો સ્વતંત્રતા તો અત્યારે હાલ મળી ગઈ છે, પણ હજુ પણ ઘણા બધા પ્રશ્નો યથાવત જોવા તો મળતા હોય છે. જ્યારે સ્વતંત્રતાની વાત કરીએ છીએ ત્યારે સ્વતંત્રતા પર્વને લઈને હર્ષભાઈ, આપની પ્રતિક્રિયા.
સૌપ્રથમ તો મારા કો પેનલિસ્ટ અને તમામ વ્યુઅર્સને સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ. જોડે જોડે મારે એ કહેવું છે, જે ઋત્વિજીએ કીધું અને જે જયવંતજીએ કીધું કે, અને જેમાં તમે બી કીધું કે એ ભારત જે લેવલે ઇકોનોમીમાં ગ્રોથ કરી રહ્યો છે, ભારત જે લેવલે ગ્રોથ કરી રહ્યો છે, પણ હું કહીશ કે ભારત જેના બેઝિસ ઉપર ગ્રોથ કરી રહ્યો હતો એ છે સંસ્કૃતિ, સમુદાય અને સાહસિકતા. આ ત્રણ વસ્તુ છે જેના ઉપર ભારત બેઝડ છે. હવે આ ત્રણ વસ્તુ જ અત્યારના યુવાનોમાંથી, અત્યારના લોકોમાંથી આપણી સંસ્કૃતિ છોડી રહ્યા છે. જેમ જયવંતજીએ કીધું, આપણી જે કમ્યુનિટી છે એને લોકો છોડી રહ્યા છે. હું પટેલ કમ્યુનિટીને બિલોંગ કરું છું તો હું મારી કમ્યુનિટીને ફોલો કરતો, મારી કમ્યુનિટી જોડે જોડાઈને રહેતો, એ વસ્તુ છોડી રહ્યા છે. સાહસિકતા છોડી રહ્યા છે કે આજે મારા બેન, મારી માં જોડે કંઈક થતું હોય, હું જોઈ રહ્યો છું તો હું એને રોકીશ, હું એને થવા નહીં દઉં. પછી આ વસ્તુ જે છે, જે ભારતના વીર હતા, આ બધા જે લોકોએ, હું સોરી કઈ શહીદ થયા છે, આપણી આદત છે, તો એ લોકોએ બહુ કર્યું છે આપણા માટે. બટ જયારે અત્યારની વાત આવે છે ત્યારે આપણે, મને લાગે છે 2 વર્ષ પહેલા જ એક વિડીયો જોયો હતો, કદાચ વડોદરાનો હતો, કે એક પુરુષ એક સ્ત્રીને મારી રહ્યો હતો, ગળું કાપી રહ્યો હતો અને સામે આટલા લોકો ઉભા હતા ને કંઈ કરતા નતા. આ જોઈને મને એવું થાય, અહીંયા બેઠા બેઠા મારા રોમ રોમ કાપી જાય કે મને આ જો અગર હું ત્યાં હોત તો હું કંઈક કરત. તો આપણે આજે જયારે જોઈ રહ્યા છીએ કે કલકત્તામાં થયું, આ અનેક જગ્યાએ થઈ રહ્યું છે, તો આપણે એવું, મને એવું થાય છે કે અત્યારે આપણે જે પેલો બેટી બચાવો બેટી પઢાઓનો જે સ્લોગન હતો ને, એમાં એક હજી લોકો અત્યારે મૂકી રહ્યા છે કે બેટી બચાવો બેટી પઢાઓ, બેટી કો પઢાઈ લેકિન વો બચી નહીં. આ રીતના સ્લોગન મૂકવામાં આવી રહ્યા છે. મને લાગે છે કે ભારતમાં સ્વતંત્રતા તો મળી, પણ શું આપણે વિચારોથી સ્વતંત્રતા મળી છે આપને? આ જે બહુ ખરાબ વિચારધારા છે જે લોકોમાં આવી રહી છે, મને લાગે છે કે આજના દિવસે બધાએ નીમ લેવું જોઈએ કે આપણે પેલા વિચારધારા આપણી સાફ કરીશું, પછી આપણે બીજાને કંઈક સલાહ આપવા જઈશું.
પહેલા અત્યારે તો વિચારવું બહુ જરૂરી છે અને અત્યારના સમયમાં એમ કહેવાય ને કે જ્યારે વિચારધારાની વાત કરીએ છીએ તો ત્યારે જયવંતભાઈને અમે તો ઘણી બધી ચર્ચા કરી કે વિચારધારા એટલે કઈ વિચારધારા, એ પણ એક સવાલ અત્યારે તો જોવા મળતો હોય છે. પણ તેની સાથે ઋત્વિજી, એક બહુ મહત્વનો સવાલ આપને પણ કે જ્યારે આપણે આજથી 77 વર્ષ પહેલાં જે બ્રિટિશ શાસનથી આપણને મુક્તિ મળી અને અત્યારનું જે આપણે ભારત પણ અત્યારે જોઈએ છે તેને પણ આપ કેવી રીતે જુઓ છો? કારણ કે એમ કહેવાય ને, મેં જે રીતે કહ્યું કે 100થી માંડીને અત્યારે હાલ તો જે એરોપ્લેનના જે પાર્ટ્સ જે અલગ અલગ એ પણ અત્યારે હાલ તો જે ભારતમાં અત્યારે હાલ તો બની રહ્યા છે અને સાથે સાથે હજુ પણ એવી ઘણી બધી એવી ઘટનાઓ છે. આ તો આપણે હજુ એક કલકત્તાની વાત કરી, પણ કલકત્તાની સાથે પણ અનેક એવી ઘટનાઓ આવી બધી દેશમાં બનતી પણ હોય છે, સવાલ પણ ઉપસ્થિત થતો હોય છે, યોગ્ય રીતે કાયદા કાનૂનની સાથે સાથે કાર્યવાહી પણ થતી હોય છે, પણ આ તમામ વસ્તુ અટકવાની નામ નથી લેતી. તેના લઈને પણ શું કહેશો?
જી યજ્ઞભાઈ, આપનો પ્રશ્ન આપે જે કર્યો ને એમાં જ મારો અડધો જવાબ આવે છે. સૌથી પહેલા તો તમે જે વાત કરી કે 77 વર્ષ પહેલા અંગ્રેજોના શાસનમાંથી આપણે મુક્ત થયા, અંગ્રેજોની પરાધીનતામાંથી મુક્ત થયા, આપણે સ્વાધીન બન્યા, પણ શું ખરેખર આપણે સ્વતંત્ર બન્યા છીએ ખરા? સ્વતંત્ર એટલે પોતાનું તંત્ર. ભારતે શું ખરેખર આ સ્વ શબ્દનો અર્થ એટલે આપણે જાળવી શક્યા છીએ ખરા? આપણે સમજી શક્યા છે ખરા? ખાલી ને ખાલી એક રાજકીય પરાધીનતામાંથી આપણે મુક્ત થયા છે. આપણે રાજકીય સ્વાધીનતા આપણે મેળવી છે કે એને રાજકીય સ્વતંત્રતા પણ કહી શકીએ. પણ અન્ય બીજા બધા જ તંત્રો છે, શિક્ષણ આવે, ખેતી આવે, બીજા બીજા બધા જ જે તંત્ર છે એમાં આપણે આપણી ભારતીય પરંપરાઓને, આપણી ભારતીય સંસ્કૃતિને, આપણા ભારતીય વ્યવહારની જે કુશળતા હતી એને આપણે લાવી શક્યા નથી. એ બધા જ ક્ષેત્રોમાં જોઈ શકાય છે. અને આ જે અત્યારના પ્રશ્નો છે એનો જવાબ આ ભારતના, આપણા ભારતીયોના આ સ્વને સમજવામાં જ છે. કારણ કે આખા વિશ્વમાં ભારત જ એક માત્ર દેશ છે. સંસ્કૃતિ દરેક દેશની હોય, બધી એ દરેક દરેક જગ્યાની હોય, પણ જ્યાં અધ્યાત્મની વાત આવે છે, જ્યાં સ્વથી પણ આગળ, પોતાના આત્માથી પણ આગળ વિચારવાની વાત આવે છે, એ ભારતમાં છે. આપણો જ ભારત દેશ છે જ્યાં સ્ત્રીની લક્ષ્મી રૂપે, સરસ્વતી રૂપે અને દુર્ગા રૂપે પણ પૂજા થાય છે. આપણો જ ભારત દેશ છે કે જ્યાં અહિલ્યાબાઈ હોળકર, સાવિત્રીબાઈ ફૂલે, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, સ્વતંત્રતાના આંદોલનમાં આવા કેટલી મહિલાઓના, મેડમ ભીખાઈજી કામા આપણા Gujarat ના, એવા તો કેટલાય મહિલાઓના આપણા ઉદાહરણ રહી ચુક્યા છે. છતાં પણ માત્ર ને માત્ર આજે આ ગુલામીની માનસિકતા છે એના લીધે આપણે સૌથી પહેલા તો આપણા આ સ્વને ભૂલ્યા છીએ. આ બંગાળમાં જે ઘટના થઈ યજ્ઞભાઈ, આ એ જ બંગાળ છે. આજે 15મી ઓગસ્ટ છે, આપણા સ્વતંત્રતાનો દિવસ તો છે જ, પણ 15મી ઓગસ્ટ એટલે મહર્ષિ અરવિંદનો જન્મ દિવસ. એ જ બંગાળની ભૂમિ છે જ્યાં મહર્ષિ અરવિંદ જેવા મહામાનવ થઈ ગયા, છતાં પણ એ બંગાળમાં આજે આટલા વર્ષો પછી આ પરિસ્થિતિ આવીને ઊભી છે. કારણ એ છે કે આપણે આપણી જાતને ભૂલ્યા છીએ, આપણે આપણા સ્વાભિમાનને ભૂલ્યા છીએ, આપણે આપણા ઇતિહાસને ભૂલ્યા છીએ, આપણા ગૌરવને ભૂલ્યા છે અને બાકી બધી જ જે ભાડાની કહી શકાય ને, બહારથી આવેલી ભાડાની માનસિકતાઓને આપણે બહુ સહજપણે, બહુ ઉદાર મનથી સ્વીકારી લીધી છે. અને આ આખી જે આ દુર્ઘટનાની વાત થાય કે આ ભારત દેશ એ ભારત દેશ છે. આપણે ઉદાહરણ તરીકે તો યજ્ઞભાઈ મોટા મોટા અમેરિકા જેવા દેશની વાત કરીએ, અમેરિકા 248 વર્ષ પહેલા આઝાદ થઈ ગયું હતું, પણ એમાં એક પણ હજુ મહિલા પ્રમુખ નથી આવ્યા. આ જ દેશ છે કે આ 77 વર્ષમાં આપણે મહિલા વડાપ્રધાન પણ મળ્યા છે અને મહિલા રાષ્ટ્રપતિ પણ મળ્યા છે. એટલે કઈ મહિલાઓને હડસેલનારો, હાંસિયામાં ધકેલ દેનારો, મહિલાઓને કન્સિડર ના કરનારો આ દેશ નથી.
પણ ઘણા પરિબળોના કારણે અત્યારે જે આ દુર્ઘટનાઓ થઈ રહી છે એને પણ આપણે જરાય આપણે એને અવોઇડ ના કરી શકીએ, આપણે એને કન્સિડર ના કરી શકીએ, એવી ભૂલ ના કરી શકીએ યજ્ઞભાઈ.
એક યુથ એક્ટિવિસ્ટ છો. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારનું જે યુથ છે, જે મિલેનિયમ કહીએ કે પછી બહુ પેલું કહેવાય સાદી ભાષામાં દરેક લોકોને ખબર પડે ને એવી રીતે 90ના દાયકાવાળા કહીએ કે પછી 2000ના દાયકાવાળા કહીએ, એમાં ઘણો બધો ફરક છે.
જેનઝી કહીએ,
અત્યારે 90sવાળા છે ને એ ઘણું બધું ચલો શીખીને સમજીને આગળ તો વધી રહ્યા છે, પણ અત્યારે હાલ જેન્ઝીની વાત કરીએ તો જેન્ઝી પણ ઘણું બધું આગળ વધી રહ્યું છે. અત્યારના સમયમાં આપણે દરેક લોકોને જોવા જઈએ તો ઘણા બધા એવા જે સ્ટુડન્ટ્સ છે, ઘણા બધા એવા જે યુથ એક્ટિવિસ્ટ છે, તમે પણ અત્યારે તો ઘણી સારી એવી કામગીરી કરી રહ્યા છો અને એવી રીતે અત્યારે ઘણા બધા આગળ વધી રહ્યા છે. અને અમુક એવી જનરેશનના હજુ પણ છે કે જે અમુક સોશિયલ મીડિયામાં ક્યાંક સ્ટક પણ જોવા મળતા હોય છે, અમુક જગ્યાએ સ્ટક પણ જોવા મળતા હોય છે. અને જ્યારે આપણે સ્વતંત્રતાની વાત કરીએ છીએ, સ્વતંત્રતાને ઉજાગર કરવાનો એક બહુ જ મહત્ત્વનો જે એમ કહેવાય ને કે અત્યારે હાલ દરેક લોકો જે સ્ટેટસ મૂકતા હોય છે, સ્ટેટસની સાથે સાથે અત્યારે હાલ તો ભારતીય પરંપરાને અનુસરવાની જે બાબત કહેતા હોય છે, જે અત્યારે હાલ યુથ ઘણું આગળ લાવ્યું છે, દરેક લોકોને એક મેસેજ પણ પહોંચાડ્યો છે. આપ એ યુથને હવે શું કહેવા માગશો? કારણ કે એમ કહેવાય ને કે સૌથી મોટું આપણી જોડે યુથ અત્યારે હાલ તો ભારત દેશ પાસે છે, યુવા સેના આપણે કહી શકાય તેને, અને એ યુથ અત્યારે હાલ તો પ્રોપર વેમાં આગળ જાય તે પણ ઘણું જરૂરી છે. કારણ કે આપ પણ જાણો છો કે ડ્રગ્સની ઘટનાઓ જે ઘણી બધી વધી રહી છે, પછી જે અત્યારે હાલ તો આ બળાત્કારની ઘટનાઓ પણ જે ઘણી બધી વધી રહી છે, સાથે સાથે અન્ય એવી ઘણી બધી બાબતો પણ છે કે જેને અત્યારે હાલ તો રોકવી બહુ જરૂરી છે. યુથને શું કહેશો આપ અત્યારે હાલના સમયમાં?
જેના સાથે મેં ચાલુ કર્યું હતું, સંસ્કૃતિ, સમુદાય અને સાહસિકતા, આ ત્રણ મારા મુદ્દાઓ એટલે હું પાછો રિપીટ કરવા માંગીશ, કારણ કે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. સંસ્કૃતિ સાથે જ્યારે જ્યારે યુવાન જોડાઈને રહેશે ત્યારે ત્યારે એને ટ્રેકને નહીં છોડે. એ એની સંસ્કૃતિને જ્યારે જોડીને રાખશે ને ત્યારે એને ખબર પડશે કે મારા માટે સાચું શું છે, મારા માટે ખોટું શું છે. જ્યારે સમુદાય એટલે એની કમ્યુનિટી જોડે જોડાઈને રહેશે ને ત્યારે એની કમ્યુનિટી, આપણે શું કહીએ છીએ, સોસાયટલ પ્રેશર ને એવું બધી વાત કરીએ છીએ જ્યારે, બટ એ સારું છે. એ જ્યારે અમુક જગ્યાએ એ સારું છે કે જ્યારે મને જરૂર હોય છે કે જ્યારે એક ઉંમર હોય છે, જ્યાં ટીનેજ હોય છે, ત્યારે બહુ બધા છોકરાઓ ડ્રગ્સના રવાડે, આપણે બહુ બધી ચર્ચા કરી છે આ વર્ષ દરમિયાન, આવા બલાત્કાર કરે છે, એ બહુ ખોટી વસ્તુ છે. તો સોસાયટી એનું ગાઈડિંગ નાખી છે કે જે એને છોકરાને કે યુવાનને એ તરફ વળવા ના દે, એ ખોટા રસ્તા તરફ વળવા ના દે. અને ત્રીજી વસ્તુ છે સાહસિકતા, કે પછી એ in terms of youth in entrepreneurship હોય છે, હું હર વખતે બોલતો હોઉં છું, યુથ ઇન પોલિટિક્સ હોય કે પછી એ યુવાન હોય જે ક્યાંય બી તે એક કંઈક ભારત માટે કરી ચૂકવા માંગે છે. તો મને લાગે છે આ ત્રણ વસ્તુ જયારે એક યુવાનમાં આવશે ને ત્યારે હું એવું માનીશ કે અત્યારે જે વેસ્ટર્ન કલ્ચર તરફ જઈ રહ્યા છે લોકો, અને આ વેપિંગનું કલ્ચર આવ્યું છે, ડ્રગ્સનું કલ્ચર આવી રહ્યું છે, પછી આ જે નવી ટર્મિનોલોજીસ આવી રહી છે કે શું કહેવાય છે કે ડેટિંગમાં બી જે પેલું બેન્ચિંગ ના જે અનેક નવા શબ્દો આવી રહ્યા છે જે હજી મારી સુધી નથી પહોંચ્યા, પણ મને ક્યાંકથી ને ક્યાંકથી જાણવા મળી રહ્યા છે. તો મને એવું લાગે છે કે આ બધી વસ્તુને આપણે છોડી અને આપણી સંસ્કૃતિ આપણે શું શીખવે છે, જેમ ઋત્વિજીએ કીધું કે ભારત જ એવો દેશ છે જ્યાં બહુ બધી આપણી પાસે વિરાસત છે, આપણી પાસે ધરોહર છે કે જેને આપણે ફોલો અપ કરવાની છે. સો મને એવું લાગે છે કે આપણે એના ઉપર જો અગર રહેશું તો મને લાગે છે 100% આપણે 2047 નું વિઝન રાખ્યું છે ત્યાં પહોંચી શકીશું.
વિકાસ થયો છે.
વિકાસ તમે કયા માપદંડથી જુઓ છો એના ઉપર છે. ભૌતિક વિકાસ કેવો હશે તો ઘણો બધો થયો છે. આપણે ત્યાં યુરોપ જેવા અથવા તો અમેરિકા જેવા 6 લેન 4 લેન માર્ગ છે. આપણે અમેરિકા અને યુરોપથી પણ એક હદે આગળ એવા ઈવીએમ છે. એ લોકો હજી ઈવીએમ પર નથી પહોંચ્યા, એટલે આપણે મિનિટોની અંદર આપણે અથવા તો કલાકોની અંદર આપણે ત્યાં પરિણામ આવી જાય છે. અને પરિણામે વીવીપીટે તો ઘણું બધું આગળ એમ કર્યું છે કે ભાઈ તમારો મત સાચો પડ્યો છે કે નહીં એ પણ તમે ચકાસી શકો છો. તો એ હજી પશ્ચિમી દેશોમાં પણ એમાં ધાંધલી થાય છે. આપણે ત્યાં આજે 77 વર્ષથી લોકશાહી ટકી છે, જ્યારે બીજા દેશોમાં લોકશાહી ટકી નથી. ઇસ્લામિક દેશોમાં તો લોકતંત્ર જેવું ચીજ જ નથી. આમ જુઓ તો સરમુખત્યારશાહી છે, કાં તો સૈન્ય શાસન છે, કાં તો કોઈ વારે ઘડીએ પેલા જે વિપક્ષ હોય એના લોકોને જેલમાં પૂરી દેવામાં આવે, કાં તો એને લંડન ભાગી જવું પડે. આ સ્થિતિ છે. આપણે ત્યાં ઇવન આપણે એક એટલી હદે લોકશાહી છે કે આપણે ત્યાં સરજીલ ઇમામ જે ચિકન નેકથી ભારતને જુદા પાડવાની વાત કરે છે એને પણ જામીન મળી જાય છે. આવા તો ઘણા બધા ઉદાહરણ ટાંકી શકાય એમ છે. પરંતુ આપણી જે મૂળ વાત હતી, જે સાંસ્કૃતિક વાત હતી, આપણી જે આધ્યાત્મિક વાત હતી, આજે ઇન્સ્ટાગ્રામ ઉપર મારી પાસે હું મૂકવાનો પણ છું, એટલા અઢળક લોકો છે કે જે લોકો ભારતમાં આવે છે, મેકિન કરીને MACKEEN એવી બે, એક પુરુષ યુવાન છે અને યુવતી છે, એ લોકો જે રીતે ભારતની સંસ્કૃતિને માણી રહ્યા છે. એક આફ્રિકન જેવી યુવતી છે અશ્વેત, એ જે રીતે માણી રહી છે ને આ બધા ઇસ્કોન સાથે જોડાયેલા નથી. એક મેરિયો જાપાન કરીને એક હેન્ડલ છે ઇન્સ્ટાગ્રામ ઉપર, જોજો કદાચ સમય મળે તો. એ હિન્દી એટલું સરસ બોલે છે જેટલું હિન્દી આપણે પણ સરસ બોલતા નથી. તો એ લોકોને હમણાં મેં એક facebook ઉપર વિડીયો મૂક્યો હતો કે એને લચકાતી ચાલે ચાલવું ગમે છે, એને પાણી ભરીને તો કપડાં ધોતા હોય એવું કરવું ગમે છે, એને સાડી પહેરવી ગમે છે. તો એ લોકો આપણી ભાષા, આપણી સંસ્કૃતિને અપનાવી રહ્યા છે, જ્યારે આપણું જે યુવા શક્તિ છે એ ક્યાંક ગેરમાર્ગે દોરાઈ રહ્યું છે એવું લાગે છે.
અત્યારે હાલ તો જે ચર્ચા વિચારણા અત્યારે હાલ તો થઈ, સ્વતંત્રતા પર્વને લઈને પણ ઘણી બધી ચર્ચા વિચારણા થઈ, મહિલાઓના મુદ્દાઓને લઈને પણ ચર્ચા વિચારણા ઘણી બધી થઈ, પણ સવાલ અત્યારે હાલ એ જ યથાવત જોવા મળી રહ્યો છે કે સ્વતંત્રતા પર્વની આપણને દરેક લોકોએ ઉજવણી કરી ઘણી સારી રીતે. અત્યારે હાલ તો તમામ લોકો આગળ પણ વધ્યા, પણ જે મહિલાઓના જે પ્રશ્નો હજુ પણ જે યથાવત જોવા મળી રહ્યા છે તે પણ હવે જલ્દીથી નિરાકરણ આવે અને તેની ઉપર પૂર્ણવિરામ આવી જાય તેવી આ દરેક લોકો અત્યારે હાલ તો આશા રાખી રહ્યા છે. તેની સાથે ઋત્વીબેન, જયવંતભાઈ અને હર્ષભાઈ, આ ત્રણેય આભાર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો બસ જય આપશો. નમસ્કાર.